હું સાહેબ આ પ્રચાર શરૂ થયો તે દુનો મુળુભાઈ આ પ્રશ્ન જાહેરમાં ઉઠાવું છું, હજી સુધી કોઈ માયના લાલે આનો જવાબ નથી આપ્યો. શેના માટે ભાઈ તમે આ દેશમાં મત માગ્યા ફર્યા રાખો છો? તમે આ કરવા શું માગો છો? મિત્રો, એનો એક નેતા પેલા અમેરિકાથી બોલ્યો હતો અને કાલ અમદાવાદમાં આવીને પાછું બોલ્યો કે આ સર્જિકલ સ્ટ્રાઇક, આ એર સ્ટ્રાઇક, એના પુરાવા માગવાનો મને હક છે ને પુરાવા આપવા જોઈએ. મિત્રો, આપણને ખબર નથી સર્જિકલ સ્ટ્રાઇક એટલે શું. આપણે ઉપર ઉપરથી મોટું મોટું વાંચતા હોય અને આપણને આ થઈ હવે એટલે ચર્ચામાં આવ્યું, ન કે આપણને ક્યાં ખબર હતી કે આ સર્જિકલ સ્ટ્રાઇક થાય છે. સર્જિકલ સ્ટ્રાઇક એટલે એવી વસ્તુ છે મિત્રો, એ અંધારામાં કોઈ ખાનગીમાં કોકને જઈને મારીને વી આવે એનું નામ સર્જિકલ સ્ટ્રાઇક નથી. સર્જિકલ સ્ટ્રાઇક આંતરરાષ્ટ્રીય યુદ્ધના કાયદાઓ નીચે કરવામાં આવતી કાર્યવાહી છે, અધિકારપૂર્વક કરવાની કાર્યવાહી છે. એમાં એવા નિયમો છે કે દુશ્મનની હદમાં જવાનું, ન્યાના નાગરિકોને મારવાના નહીં, ન્યાના નાગરિકોની વચ્ચેથી આતંકવાદીને ગોતવાના, આતંકવાદીને મારીને સહી સલામત પાછા આવો તો સર્જિકલ સ્ટ્રાઇક કરી કહેવાય. તમે મારવા જાઓ અને ત્યાં જો મરી જાઓ તો સર્જિકલ સ્ટ્રાઇક ન કરી ગણાય. આવું માથે કફન બાંધી અને મોતને મુઠ્ઠીમાં લઈને જે મર્દ બચ્ચાઓ સરહદને ઓળંગી ગયા અને પાકિસ્તાનની ભૂમિ ઉપર જઈ આતંકવાદીઓને એના ઘરમાં ઘૂસીને મારીને આવ્યા, એના પુરાવાઓ માગો છો? એ જવાનોને સલામ કરવાની હોય, એની માતાઓને વંદન કરવાનું હોય કે આવા મર્દ બચ્ચાઓને જન્મ આપે છે. તમને ખબર છે અંધારું શું કહેવાય? અમેરિકામાં બેઠા બેઠા પુરાવા માગો છો? એના એ ખંભાળિયાની કોઈ રાણી કોઈ ઉતારીને દ્વારકાના કાંઠામાં રોડેથી અડધો કિલોમીટર અંદર લઈ જાઓ, બાવળની કાંટમાં, તો ખબર પડે તમરા બોલે એ શું કહેવાય. શિયાળિયું અંધારામાં પડખે નીકળી જાય તો શું થાય? તમને ભલામણા ઘરના બંગલામાં અંધારામાં લાઈટ જાય છે ને તો ભીના થઈ જાવ છો, એ પાછા પુરાવો માગો છો?
પણ કોંગ્રેસ અદ્ભુત પાર્ટી છે મિત્રો, એને ઓળખવાની જરૂર છે. એ મુખ્ય મુદ્દો મારે તમને કહેવો છે. આ નિવેદન આવ્યું ને તો આમાં જે જવાનડા છે ને બધા, જે બધા ગૂગલ ગુરુના ચેલા છે, એ બધા વાયોલિનની જેમ સોશિયલ મીડિયામાં સક્રિય છે, એણે આને ધોઈ નાખ્યો. એટલે કોંગ્રેસને ખબર પડી કે આ તો લાપસીને બદલે થૂલું થઈ ગયું છે, એટલે એણે એનીથી છેડો ફાડ્યો. કોંગ્રેસ પાર્ટીએ નિવેદન આપ્યું કે અમે આનાથી છેડો ફાડીએ છીએ. પણ આ કોંગ્રેસને એક પ્રકારનો રોગ થઈ ગયો છે. વચમાં શશી થરૂરે નિવેદન આપ્યું હતું ત્યારે કોંગ્રેસે એનીથી છેડો ફાડ્યો હતો. ત્યાર પછી ઓલો ભાઈ અય્યર, મણિશંકર અય્યરે કાંઈક નિવેદન બાપ્યું હતું, તો એનીથી છેડો ફાડ્યો હતો. હવે આવા નવા છેડા ફાડવાનો કાર્યક્રમ જે કોંગ્રેસ કર્યા રાખે છે, હું તમને બધાને પૂછવા માંગુ છું કે કોઈ કોંગ્રેસના ઓળખીતાને મળી અને કોંગ્રેસ પાર્ટીમાં નજીક જઈને પૂછી આવો કે આ કોંગ્રેસની હાડીનો પલ્લો કેટલો છે કે આ શેડા ફાડ્યા જ રાખે છે, હજી એની હાડી હાલ્યા રાખે. તો આપણને ખબર પડે. એટલે મિત્રો, આ દેશના સ્વાભિમાન માટે રાષ્ટ્રના જવાનોનું મોરલ તોડનારી પાર્ટી તરીકે કોંગ્રેસ જ્યારે છેડો ફાડવાની વાત કરીને પોતાની વાતને ટાળે છે, ત્યારે મારી દેવભૂમિ દ્વારકાના મતદારોને વિનંતી છે કે હવે કોંગ્રેસ છેડો ફાડે એને બદલે મતદારો હવે કોંગ્રેસથી છેડો ફાડે, એટલે એક વિષય પૂરો થાય તો એ સુધરે, થોડાક સુધરવા હોય તો. મિત્રો, આ દેશમાં નરેન્દ્રભાઈ મોદીએ જે પ્રકારે શાસન ચલાવ્યું, તમને જાણ છે કે આપણા એક વૈજ્ઞાનિકોએ હમણાં ત્રણસો કિલોમીટર દૂર એક ઉપગ્રહને પાડી દીધો. પણ આ ચૂંટણીના માહોલમાં આપણે એનો આનંદ ન લઈ શક્યા. ત્રણસો કિલોમીટર દૂર જઈ અને નિશાન પાડી દે એવું મિસાઇલ ભારતની સેના પાસે વૈજ્ઞાનિકોએ આપ્યું સાહેબ. એમાં કોંગ્રેસ ભાજપ કરવાની જરૂર નહોતી, આખા ભારતે કોલર ઊંચા કરીને દુનિયાની સામે ખોખારો ખાવાની વાત હતી. આ જેવી તેવી સિદ્ધિ નહોતી મિત્રો. આ સિદ્ધિ આવી તો એમના કોંગ્રેસના નેતા ચિદમ્બરમે એવું નિવેદન આપ્યું કે આ સિદ્ધિ તો આપણી પાસે ઘણા સમયથી હતી, પણ અમે એને ખાનગી રાખતા હતા. બોલો, હું ખાનગી રાખવું, હું જાહેર કરવું, એ હવે આપણને ચિદમ્બરમ સમજાવશે?
તમે બધા ગામડાના માણસો છો એટલે આનું સ્ટ્રેટેજિક વેલ્યુ ચિદમ્બરમના મનમાં હોય એ હું તમને ન સમજાવી શકું, પણ આપણી ભાષામાં એનું ગુજરાતી કરી શકું. આપણે રાતે વાડીએ માલ ઠાલ પીડ્યો હોય તો વાહુ જાય છે કે નથી જતા? આપણે વાહુ જાય તો હું લઈને જાય? કવાડી, ધારિયા, ભાલું, આવા આપણા જે હથિયારો હોય એ લઈને જાય. અને હોય પરવાના વાળી ટ્વેલ્વ બોર તો એ લઈને જાય. ખેડૂતોને આપે છે એટલે ઘણા એ પરવાના લીધા છે, તો બારા નંબર લઈને જાય. હવે આપણે હોય બારા નંબર પરવાના વાળી આપણી પાસે ને આપણે સીમમાં વાહુ જવાનું હોય તો એને ઘેરે પટારામાં હંગરીને મૂકીને પછી વાહુ જાય, અને ન્યા પછી રાતે આપણને કોક ધમારે ત્યારે આપણે એના કાનમાં એમ કહેવાનું કે હું તને કહું નહીં, મારી પાસે બારા નંબર છે પણ ખાનગી છે. કોણ છો તમે લોકો યાર? પડોશમાં પાકિસ્તાન, ચીન, પગમાં લંકા, આ પ્રકારના પાડોશીઓની વચ્ચે હિન્દુસ્તાન ને હિન્દુસ્તાનની ફૌજને કામ કરવાનું હોય, એના ભાથામાં આવું મિસાઇલ હોય, એને ખાનગી રખાય કે દિવાળી ઉપર બે ભડાકા એમનેમ કરાય? એને ખબર પડે કે આની પાસે હવે બટન દબાવે તો અહીં રાવળપિંડી સુધી આંબી જાય એમ છે, તો એ હથિરા રે. હવે કાંઈ થોડું આપણે તલવાર લઈને ડીંગ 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 કરતું લડવા જવાનું છે. હવે તો જે દેશની પાસે બટન દબાવવાના મિસાઇલો હશે એ દેશ યુદ્ધની અંદર નેતૃત્વ કરી શકે. ભારતના વૈજ્ઞાનિકોને અભિનંદન ખુલ્લે મને આપવા જોઈએ. દુનિયાના માત્ર ત્રણ જ દેશ આવું કરી શકતા હતા, ત્રણ જ. વિશ્વના માત્ર ત્રણ દેશ, એક અમેરિકા, ચીન અને રશિયા. કોઈ કરી નહોતું શકતું. હવે હું અને તમે કહી શકીએ કે હવે ભારત પણ આ કરી શકે છે. આ ખાનગી તમે નહોતું રાખ્યું, પણ સાચી વાત તમને કહું, સાચું એમાં એવું હતું કે આ ત્રણસો કિલોમીટર જે મિસાઇલ મારો કરે છે ને, એ અહીંથી ઉપડીને ત્યાં પોગે ને એની અંદર સમય ત્રણ મિનિટ જ લે છે. ત્રણ મિનિટમાં ત્રણસો કિલોમીટરનું અંતર કાપીને નિશાન પાડી દે, કેટલું સ્પીડથી જાય. અને એમાં એક સેકન્ડની જો ગણતરીની ભૂલ હોય તો ટીલું બીજે કર્યું હોય ને બીજો ઉડી જાય. એટલે એનો પ્રયોગ કરવાની રાજકીય ક્ષમતા તમારામાં નહોતી, તેવડ નહોતી હુકમ કરવા માટેની. અને એ આ વખતે તમે દેખાડી છે એવું નહીં, આપણા વૈજ્ઞાનિકોએ અણુ પ્લાન પણ ઘણા સમયથી તૈયાર કર્યો હતો, એનો પણ તમે અખતરો નહોતા કરી શક્યા. એ વખતે પણ ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન શ્રીમાન અટલ બિહારી વાજપેયીજી આવ્યા હતા.
એમણે તેથી પોખરણની અંદર અણુને બ્લાસ્ટ કરવા માટેનો હુકમ કર્યો હતો અને દુનિયાની મહાસત્તાઓએ આપણી ઉપર પ્રતિબંધ મૂક્યા હતા, તેમ છતાં એનું નામ અટલ હતું, એ અટલ ઝૂક્યા નહોતા. એના વારસદાર નરેન્દ્ર મોદી એ આ બટન દબાવવાનો હુકમ કરી શકે, તમારી તેવડ નથી. અને મારી દેશી ભાષામાં કહું તો છાણ નથી. હવે રેડી સમજાઈ ગયું. હવે આટલી ચોખવટવાળી વાતો જ્યારે તમારી વચ્ચે હોય ત્યારે બીજું કંઈ વિચારાય નહીં મિત્રો. અને સરહદવાળી વાત છે એ ચોખવટપૂર્વક ગોઠવાઈ ગઈ છે. નરેન્દ્રભાઈ મોદીએ આપણી સેનાના કમાન્ડરોને કહી દીધું છે કે તમને ઠીક લાગે ત્યારે, ઠીક લાગે ન્યા, ઠીક લાગે એમ ઠોકી દેવા, આની કોઈ પૂછવું નહીં. એટલે ન્યા હવે કાંઈ બહુ ખાસ ચિંતા કરવાનું કારણ નથી. હવે આપણે ચિંતા કરવાની જરૂર છે બૂથમાં. હું તમને દ્વારકાના મતદારોને એક વિનંતી કરવાનો છું મિત્રો આ ચૂંટણીમાં કે કોઈને કોઈ બૂથ તો એવા નીકળવા જોઈએ આ વખતની ચૂંટણીમાં કે એ બૂથની અંદરથી એક પણ મત કોંગ્રેસને ના નીકળે. એને બૂથ ઉપરનું સર્જિકલ સ્ટ્રાઇક ગણો. મારી સામે બેઠેલા મતદારો અને મારી સાથે બેઠેલા નેતાઓને મારી વિનંતી છે કે હવે જે બે ત્રણ દિવસ છે એ બે ત્રણ દિવસમાં પ્લાનિંગ કરો અને જે બૂથ ઉપર ત્રાટકવું પડે બૂથ ઉપર ત્રાટકીને જે પ્રકારે મનાવી કરાવીને આપણે એને કહેવાનું કે ભાઈ આ તો હિન્દુસ્તાનના મતનો વિષય છે, આપણા નાના મોટા મતભેદો હશે ને એ વળી પાછા આપણે ક્યારેક હિસાબ કરી લેવું, આ વખતે ભેગો આવી જા મારો ભાઈ. આવું આ વખતે ગામમાં જઈને વાતાવરણ બનાવો અને બૂથની અંદરથી એક પણ મત ના નીકળે એવા બૂથ પણ આ ભૂમિ ઉપરથી નીકળે. અને જામનગર લોકસભાની સીટ ઉપરથી અગાઉ ક્યારેય કોઈ ન જીત્યા હોય એટલા મતોથી પૂનમબેનને દિલ્હી મોકલો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.